ઘટનામાં ઝાડવા પડ્યું છે અને શોર્ટ સર્કિટ થયું છે. જાગનાથ શેરી નંબર ચાર, શિવાલય એપાર્ટમેન્ટ, મારુતિ એપાર્ટમેન્ટની બાજુમાં.
હાલ અત્યારે અધિકારીઓ નથી ઉપાડતા આરએમસીના?
એ તો હવે ચાલુ જ ફોનમાં વાત થઈ ગઈ, હમણાં જ આવે.
કેવી રીતના ઝાડ પડીને કેટલી?
ઝાડવું કોરું હતું હાવ હૂકો અને હજી પર એવું છે અડધો ભાગ.
કોઈ જાનહાની?
કોઈ જાનહાની નહીં. સર્કિટ થયા હતા પણ એમાં કાંઈ જાનહાની નથી થઈ. વીજળી જીબીના થાંભલામાં ભરાકા બોલ્યા.
હરપાલસિંહ રાણા બોલું.
આ આ જ ઝાડ છે ને?
હા.
ચાલો હાલો, તો માંડ માંડ ગઈ છો તમે.